નમસ્કાર મિત્રો, ઘણા મિત્રો એવું કીધું કે તમે છોકરીઓનો પાસ બનાવતા શીખવાડો, છોકરાઓનો પાસ કઈ રીતે બનાવવો, ઘણી તકલીફો થાય છે, બીજા કોઈ ગામ સિલેક્ટ કરીને બનાવો. એ માટે આજે હું તમને વિદ્યાર્થી પાસમાં છોકરાઓનો પાસ કઈ રીતે ભરવો અને એને ત્રણ મહિના છ મહિનાની એપ્રોક્સિમેટ અમાઉન્ટ કેટલી થાય છે, અંદાજિત રકમ કેટલી ભરવાની થાય છે તેના વિશે આપણે માહિતી લેશું. સૌપ્રથમ આપણે જીએસઆરટીસી પાસ સિસ્ટમ ગૂગલમાં સર્ચ કરી લેશું. એમાં પહેલી વેબસાઇટ છે ઈ પાસ સિસ્ટમ, સિલેક્ટ કરી લેશું. સ્ટુડન્ટ પાસ સિસ્ટમ સિલેક્ટ કરી લેશું. અધરમાં સિલેક્ટ કરી લેશું. ન્યૂ પાસ રિક્વેસ્ટમાં આપણે સિલેક્ટ કરી લેશું. અહીંયા આપણે વિદ્યાર્થીનું પૂરું નામ નાખવાનું છે. સૌપ્રથમ સરનેમ નાખવી, જેથી કરીને પાસ બનાવવામાં તમને સરળતા રહે. મિત્રો, અહીંયા નામ નાખી દીધા પછી જન્મ તારીખ નાખવી. છોકરાઓએ પાસ ભરતા સમયે કોઈ જાતની બીજી પ્રોસેસમાં ફેરફાર કરવાનો નથી અને જે જે ફોર્મેટમાં હું તારીખ નાખું એ જ ફોર્મેટમાં તારીખ નાખવાની છે. બીજા કોઈ ફોર્મેટમાં તારીખ નાખશો તો તમારું ફોર્મ સબમિટ નહીં થાય અને તમને તકલીફ ઊભી થશે. અહીંયા ક્લાસ ગ્રુપ સિલેક્ટ કરી લેવાનું. જેમ કે છોકરીઓના પાસમાં આપણે ગ્રેજ્યુએશન સિલેક્ટ કર્યું હતું, અત્યારે આપણે છોકરાઓના પાસમાં ડિપ્લોમા સિલેક્ટ કરી છે. એમાંથી કોઈ ફેર પડતો નથી, જે છોકરાઓના ક્લાસ ગ્રુપ આવતું એ જ પ્રમાણે સિલેક્ટ કરવું. અહીંયા નાખવાનું તમારે તમારી કોલેજનું નામ, ગવર્મેન્ટ પોલિટેકનિક. મિત્રો, નીચે જે નામ આવે એમાંથી જ આપણે સિલેક્ટ કરવાનું છે, આપણે ઓટોમેટિક કોઈ નાખવાનું નથી. એનું એડ્રેસ નીચે ઓટોમેટિક આવી જશે. અહીં જો આપણે આ નાખ્યું તો આ મહેમદાવાદનું આવ્યું. આપણે માની લો મહેમદાવાદ નથી કરતા, રાજકોટ ગવર્મેન્ટ પોલિટેકનિક કોલેજ લખેલ આવી ગયું. આપણે રાજકોટ માની લો કે આપણે ઉપર ડિપ્લોમા ઓપ્શન સિલેક્ટ ફેરવી નાખી, એની જગ્યાએ આપણે ગ્રેજ્યુએશન કરી. છોકરાઓનો પાસ બનાવતા શીખવાડવું છે એટલે તમને ગ્રેજ્યુએશન કરું છું ઉપર પાછું. અને આપણે અહીં શીખી નાખી પીડીએમ કોલેજ. જો નીચે ઓટોમેટિક મિત્રો એડ્રેસ ફરી ગયું છે, જેથી કરીને આપણે એ ખબર પડે કે આપણે જે ફોર્મ ભરવાની પ્રોસેસ કરી છે એ સાચી કરી છે. માની લો કે આ પીડીએમ કોલેજ સિલેક્ટ કર્યું, અહીંયા આપણે જે તે કેટેગરીમાં આવતા હોય ઓબીસી, એસસી, એસટી સિલેક્ટ કરી લેવાનું. હવે મિત્રો આવ્યું તમને એડ્રેસ નાખવાનું. આપણે એક્સપ્રેસ પાસ બનાવશું છોકરાઓ માટે. આ પડધરી સિલેક્ટ કરી લીધું. સેમ એઝ ફોર્મેટ મારશો એટલે પડધરી આવી જશે અહીં નીચે પણ. હવે મિત્રો એવું રૂટનું અહીંયા બહુ ખાસ ધ્યાન રાખવું. પડધરીવાળા હવે મોવૈયા સર્કલ લખવું, જેમાં સ્પેલિંગ મિસ્ટેકને લીધે તમે મોવૈયાના એડ્રેસમાં ફેરફાર થાય છે. આ મોવૈયા સર્કલ છે.
નીચે રાજકોટ છે, સિલેક્ટ કરી લેવાનું. હવે અહીંયા નીચે રૂટ સિલેક્ટ થશે ઓટોમેટિક, એમાંથી આપણે સિલેક્ટ કરવાનું રાજકોટ, મોવિયા સર્કલ પરથી રાજકોટ. અહીં કાઉન્ટર નામ સિલેક્ટ કરી લેવાનું. આપણે પડધરી મોવિયા સર્કલ હોય તો પડધરીથી કઢાવવાનો. એકેડેમિક યર બે હજાર પચીસ છવ્વીસ સિલેક્ટ કરી લેવાનું. મિત્રો, છ અગિયારથી બધી કોલેજો અને સ્કૂલોના સત્ર ચાલુ થાય છે, જે ત્રીસ ચાર સુધી છે. આ તારીખમાં બહુ ખાસ ધ્યાન રાખવું મિત્રો, જો આ તારીખમાં ભૂલભાલ હોય તો ફોર્મ ભરાતું નથી અને સબમિટ થતું નથી. નીચે પાસ ક્યાં સુધી લખેલામાં તારીખ ઓટોમેટિક ફરે તો જ આપણે માનવું કે આપણે સત્ર તારીખ સાચી નાખેલી છે. ડિપ્લોમાવાળાને અલગ હોય છે, આઈટીઆઈ વાળાને અલગ હોય છે, કોલેજવાળાને અલગ હોય છે, જેથી કરીને ખાસ ધ્યાન રાખવું. હવે મિત્રો, જો આપણે આ છોકરાઓનો મંથલી પાસ બનાવી રહ્યા છીએ, એમાં નીચે સેવાનો પ્રકાર છે, એમાં આપણે લોકલ સિલેક્ટ કરી લેશું. એટલે નીચે પાસ અમાઉન્ટ લખેલી આવશે બસો બ્યાસી, પાંચ રૂપિયા એ કાર્ડના, ત્રણસો ઓગણત્રીસ રૂપિયા તમારે ટોટલ ભરવાના થશે. બરોબર? આ એપ્રોક્સિમેટ અંદાજિત અમાઉન્ટ છે, સાચી અમાઉન્ટ તમને પણ આના કરતાં સો દોઢસો રૂપિયા વધારે લઈને જવા, જેથી કરીને તમારે જોઈતો પાસ તમને મળી રહે. હવે એ જ વસ્તુ આપણે અહીંયા એક્સપ્રેસ કરશો એટલે ભાડું ફેર થશે. જો તમારી નીચે આટલો ફેર પડે છે મિત્રો, એટલે એક્સપ્રેસનો પાસ હોય તો. હવે હવે તમને શીખવાડું કે આ મહિનાના પાસના જો તમારે સાડા ત્રણસો થતા હોય તો તમને ત્રણ મહિનાના કેટલા થાય, તમે જેનો સાદો હિસાબ કરી શકો છો. એક મહિનાના આપણે ત્રણસો પચાસ થયા તો ત્રણ મહિનાના હિસાબ કરવા જાય તો એક હજાર પચાસ થાય, એની જગ્યાએ નવસો ચાલીસ રૂપિયા થાય છે, જે આપને ફાયદો છે. તમે જેમ ત્રણ મહિના છ મહિનાનો પાસ કઢાવો તેમ તમને ફાયદો ઝાઝો થવા પામે છે. હવે એ જ પાસ આપણે ટર્મ પાસમાં ફેરવી તો નવસો ચાલીસના અઢારસો એંસી થવા જગ્યાએ આપણે સત્તરસો ને નેવું રૂપિયામાં મળે છે. આપણે સો દોઢસોનો એ ફાયદો થાય છે. માથે જતાં પ્લસ મહિને ત્રણ મહિને રિન્યૂ કરવાની પ્રોસેસમાંથી આપણે મુક્તિ મળે છે અને એક જ તારીખે આપણે એક જ હારનો પાસ મળી રહેવા પામે છે. અહીંયા મોબાઈલ નંબર નાખી દેવાના. મિત્રો, મોબાઈલ નંબર સાચો નાખવો, હું તમને શીખવાડા પૂરતો નાખતો હોવાથી અહીંયા રેન્ડમલી નાખું છું. મેલ આઈડી પણ સાચું નાખવું, જેથી કરીને ભવિષ્યમાં કોઈપણ જાતનો જીએસઆરટીસી દ્વારા કોન્ટેક્ટ કરવામાં આવે તો આપણે ઉપલબ્ધ રહીએ. એકવાર ફોર્મ પાછું ફરીથી ચેક કરી લેવું. મિત્રો, ખાસ ધ્યાન રાખવું, જ્યાં મેન્યુઅલી નાખવાનું છે ત્યાં જ મેન્યુઅલી માહિતી નાખવાની, બાકી ઓટોમેટિક સિલેક્શન થતાં આગળનું ફોર્મ ભરાતું જશે, જે ખાસ ધ્યાન રાખવું. હવે અહીં આપણે નોંધવાળા સ્ક્વેરમાં સિલેક્ટ કરી લેશું, જેથી કરી નીચે સબમિટનું બટન ખુલી જશે, જેમાં આપણે કે પાછે કોડ નાખી દઈશું જેમ છે એમ, જેથી કરીને આપણા ફોર્મની પ્રિન્ટ આપને મળી શકે.
મિત્રો, આપણું ફોર્મ ભરાઈ ગયું છે. હવે અહીંયા આપણે જન્મ તારીખ નાખી અને આ એપ્લિકેશન નંબર નાખી આપણી પ્રિન્ટ મેળવી શકશું. મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું આપણે આમાં કે આપણે જે જન્મ તારીખ નાખેલી છે એ મુજબ નાખવાની, જેથી કરીને બીજી કોઈ તકલીફ ના થાય કે પ્રિન્ટ ના નીકળવાનો ઓપ્શન ના મળે. અને મિત્રો, આ કોઈને પેજ ના ખુલે તો પણ આપણે વિડીયો બનાવેલ છે, જ્યાંથી તમે ડાયરેક્ટ તમારી પ્રિન્ટ આઉટ મેળવી શકો છો અને તમારી નજર સામે જે આ પ્રિન્ટ આઉટ ખુલી છે ત્યાંથી પણ તમે મેળવી શકો. એક ખાસ કરીને આ એપ્લિકેશન નંબરનો તમારે સ્ક્રીનશોટ લઈ લેવો, જેથી કરીને તમને એપ્લિકેશન નંબરથી પ્રિન્ટ મળી શકે. અલો આપી દેવાનું અહીંયા. આ તમારી પ્રિન્ટ નીકળી ગઈ. આ પ્રિન્ટને ત્રણ ડોટ ઉપર જઈ પ્રિન્ટ ઓપ્શન સિલેક્ટ કરી સેવ એઝ આપી દેવાનું પીડીએફ તરીકે, જેથી કરીને તમારા ફોનમાં એ થઈ જશે સેવ. આ સેવ થઈ જવાના કારણે તમે તમે ત્યારે વહેલા મોડી પ્રિન્ટ આઉટ કઢાવી શકો છો. આ પ્રિન્ટનો ઉપયોગ કરી તમે જીએસઆરટીસીના નીતિ નિયમ મુજબ ડોક્યુમેન્ટ સાથે જઈ સહી સિક્કા કરાવી ફોર્મમાં તમે તમારો પાસ મેળવી શકો છો. અને મેં તમને જે રકમ દેખાડી એ રકમ મુજબ એપ્રોક્સિમેટ એના કરતાં સો દોઢસો બસો રૂપિયા વધારે લઈને જવા, જેથી કરીને તમારે બીજો ધક્કો ન થાય અને તમને તમારો પાસ ટાઈમસર મળી રહે અને તમારું ભણવાનું ના બગડે. મિત્રો, તમે જો આ ચેનલ ઉપર નવા હોય, તમને આ માહિતી જાણકારી મળી હોય તો તમારા મિત્રોને પણ શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમારા બીજા મિત્રોને પણ આવી મદદ મળી રહે અને તેને પણ સમયસર એનો પાસ મળી રહે, જેથી કરીને તેને પણ કોઈ જાતની હેરાનગતિ ના થાય. ધન્યવાદ મિત્રો.